હા,
તો આજે છે હેપી હોલી. તો
એ તો સ્વાગત છે ફરી તમારા નવા નવા અને નવા બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો આજે છે ધનતેરસ અને મારી બેનની સાફ સફાઈ પૂરી જ નથી થતી.
હા, ફરી જ નથી થતી. એમાં એવું કે આજે બાયણા ધોવાના બાકી રહી ગયા હતા, તો ફાઇનલી આજે એ કરીને વાગોમાંથી સાડા અગિયાર નહીં પોણા બાર થઈ ગયા છે. અને આપણે જે સાફ સફાઈ કરવાની, પછી રસોઈ બનાવવાની છે. અને મારા અંકિતાબેન થઈ ગયા છે નવરા, એ કામ કરતા હતા અત્યાર સુધી. કેમ
હા, આપણે તો નવરા થઈ ગયા, પણ એની એટલી સાફ સફાઈ, એટલી સાફ સફાઈ એને કે આજ સુધી આજે એને એને છેલ્લો દિવસ છે સાફ સફાઈ એ કે આજે કાલે કરવાની છે.
તો અંકી દીદી, અંકી દીદી,
નાખી ન કહેવાય, કામ તો કેટલા ખૂટે જ નહીં કામ તો.
હા બોલ તું.
તો હે ને તું નવરી થઈ ગઈ ને તારા હાથમાંથી ડૂચો લઈને તું ઘવા માંડ. નવરી થઈ ગઈ ને
સાચી વાત છે.
ના, આપણે આપણું કામ હે ને પૂરું કરી નાખ્યું છે. હવે એને એનું કામ બાકી તો આપણે શું કરી?
હવે તારે હવે તારે એક કામ કરવાનું, ફોન જોવાનું કા.
હા હા
હા, હવે એટલે ફોન લઈ લેવાનો. હવે અમારા અંકિતાબેન જ બ્લોગ બનાવશે કેમ?
હા, આપણે જ બ્લોગ બનાવશું નહીં? તારી રંગોળી બતાવી આવું બધાને.
બતાય બતાય. અમે હે ને કાલ હાંજે જ રંગોળી બનાવી હતી, એટલે સવારમાં તો વહેલું ઉઠવાય કે નહીં કઈ, મોડે મોડે ઉઠી.
તારથી જ ન જ ઉઠાઈ.
હા, એટલે પછી સવાર હાંજે જ બનાવી હતી, મોડી મોડી નહીં, વહેલી.
હાલો તો તમને બધાને રંગોળી બતાવું.
એટલે
હા, ડિમ્પલ બેન તો પહેલા જઈશે જો. ચાલો તમને એની રંગોળી બનાવો. એને મસ્ત રંગોળી બનાવી છે કે કેવી બનાવી છે? હારી જ બનાવી છે, એટલું બધું ન બોલે કેમ કે ઈ જ બ્લોગ જોવાની છે. હારી જ બનાવી છે. હાલો બતાવું તમને એની રંગોળી. વાહ, સરસ છે.
અહીંયા જો દીવો હે ને કર્યો તો પણ ઈ દીવો હે ને હોલાઈ ગયો હે.
તો આ તમને બધા એને મારા તરફથી શુભ ધનતેરસ ને ડિમ્પલ બેન
આ હે મારી રંગોળી. જા
થોડીક તારીફ જ કરાય. હા
એ બનાવી.
હા, થોડીક તારીફ જ કરાય, નકર તો બુરું માની જશે. કેમ કે તો આપણા બ્લોગ એડિટ નહીં કરી દે આપણે, અને બુરું માની જશે તો આપણે મનાવી પણ પડશે. એટલે આપણે સારું સારું બ્લોગમાં બોલે બોલે એટલે મસ્ત રંગોળી બનાવી છે. હવે એ કામ ને એવું કરે છે તો કામ બામ થઈ જાય, બધું થઈ જાય, રસોઈ બસોઈ થઈ જાય પછી મળી. સોરી સોરી સોરી, મેં બપોરે ખાવાનો સીન નહોતો લીધો અને બપોરે અમારે જમવામાં બન્યું હતું. શું બન્યું હતું? હા, ડુંગળીની શાક બન્યું હતું. ને અત્યારે કોમેડી વીડિયો શૂટ કરવાના છે, એટલે ઓલી બધી તૈયાર થાય છે. મારે આજ નથી ઉતારવાનું કેમ કે એક જ વીડિયો ઉતારવાનો છે. જો હમણાં આવશે અહીંયા. એ હાલો, વીડિયો ઉતારવાના હોય તો બે અંદર લપ કરે, હું અહીં એકલી. હાલો તમને મારા ગુવારને એવું બતાવું.
જો અહીંયા મારો ગુવાર ઉગ્યો હે. હા, ભીંડો ભીંડો દેખાડો, ભીંડો દેખાડો. જો આઈ રહ્યો, ક્યાં ગયો? હા, આઈ રહ્યો. અમારો ભીંડો ઉતરો, ઓલી લગભગ અંદર બોલાવે છે, એકાદો વિડીયો ઉતારવાનો. જો વરિયાળી ઉગી છે અમારે અહીંયા. અમારે બધું મસ્ત મસ્ત ઉગ્યું છે, એમાં વાવ્યું એટલે ઉગ્યું છે ને. તો ઓલી બધી શું કરે છે? એ હાલો, વિડીયો ઉતારવાનો હોય તો. હા,
તો આજે છે હેપી હોલી, તો હું મસ્ત તૈયાર થઈ છું.
એ હોલી નથી,
શું હે,
આજે ધનતેરસ છે. તો તો કેવી તૈયાર થઈ ગઈ.
ખાલી બે મિનિટ થઈ છે તૈયાર થતા. સાચે કાં બે જ મિનિટ થઈ છે.
હા, એને થોડુંક તારીફ જ કરવી પડે, નહીં તો આપણે પહેલાં હું વાત કરી હતી તો આપણે ખબર જ છે
શું વાત કરી હતી, મારે જોવું પડશે.
કે તને હેને તારીફ જ કરે તારી.
કા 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 મારે જોવો પડશે હવે, મારે બ્લોગ જોવો પડશે, કારણ કે અંકિતા કે I don't know, હું કંઈક તો બોલીને આવી છે એટલે
ઈ આ મારી સ્પેશિયલ વાત છે, તું ન સાંભળતી. હાલ તું હાલ કહી દઉં,
બોલવા માંડ જલ્દી. હાલ
તારી તારીફ ન કરીને તો તું વિડીયો એડિટ નહીં કરી દે એટલે
એક્સરે તો હું હવે કરીશ કંઈક
તો કાંઈ નહીં, અમે અહીંથી કરી નાખશું.
જોઈશું કેવા કરો છો.
અમને પણ સારા વિડીયો એડિટ કરતા આવડે છે.
વાતુના વડા કરતા આવડે હે? વાતુના વડા.
હા, વડાપાવ તો ભાવે હેલ, મંગાવો એટલે ખાઈ લઈશું. એકદમ નાહી ધોઈને તૈયાર અને બારે ચાલે છે પૂજાની તૈયારી. બહાર ચાલે છે પૂજાની તૈયારી, એટલે પૂજાની તૈયાર થઈ જાય અને પૂજા કરતા હઈશું, એ તમને દેખાડશું. તો ફાઇનલી અમારે લક્ષ્મી પૂજન થઈ ગયું છે અને પૂજા પૂજા કરી નાખીને એવું બધું કરી નાખ્યું છે ને ડિમ્પલબેન? જો અમારે ડિમ્પલબેને પૂજા થઈ ગઈ ને પછી એના હાથમાં કેવું કરે એવું બતાવી દો. જો એને એવા તો એના એને એને એવા તો વેન હોય બધા નહીં,
હજી પગમાં કર્યું છે, દેખાડ. હજી મારા પગલા પડે એવા.
એને બધા વેન હોય ને એવું બધું હોય. એ જ્યારે કંકુ કક કરે ને એટલે આવું જ કરાવે. જો મેં એક જ ચાંદલો કર્યો, બતે તારા હાથ કે બોલવું નથી તમારે અમારા બ્લોગમાં.
ના,
જો
ઊંચો ફોન છે.
જો આવું જ કરશે, આવું જ કરશે, નકરું આવું જ કરશે. જો ગાંડા જ ગદરશે નકરા.
એક લાખ દૂધ. હજી મેં આઈ હજી મેં એમ નહીં, મારી વાત સાંભળ.
મને મારીશ મને મારીશ મને મારીશ.
પેલા મારી વાત સાંભળ.
બેન આમથી આમ મને કરાવે છે. ઓલી બે રંગોળી દેખાડે પણ હાલ હાલ દઉં હો બે મિનિટ.
અહીંયા ફૂલ જોઈમાં જોતી છે.
તો એ દોરે રંગોળી પણ તમને આખો સીન તો કાલ સવારે દેખાડીશ. તેની રંગોળી દોરે ને તેનું એ બધું તમે કોમેન્ટ કરજો, કાલે જ દેખાડીશ. ડિમ્પલ મને અંદર બોલાવે છે. ડિમ્પુ શું કામ હે? જો એને ફૂલઝણી કરવી છે અત્યારે. અત્યારે હજુ દિવાળી આવી નથી તો બધે ફટાકડા ફોડવા મહિના હે. તો ફાઇનલી મેં રંગોળી દોરી નાખી. અરે સોરી સોરી, ભૂમિ દીદી અને આરતી દીદી રંગોળી દોરી નાખી. નહીં ભૂમિ દીદી? એને આરતી દીદી રંગોળી દોરી નાખી. કાલ કાલના બ્લોગમાં હું તમને રંગોળી દેખાડીશ. આરતી દીદી કે ઉડાઈ રહે એટલે રંગોળી તમને કાલ દેખાડીશ. અને આજે શું છે? કાળી ચૌદસ. અને કાલનો બ્લોગ કઈ જાજો નહોતો થયો એટલે આપણે આ કાળી ચૌદસનો અને ધનતેરસનો બે બ્લોગ હારે જ કરી નાખ્યો છે. અને બપોરે ટાણે હું બ્લોગ ચાલુ કરું છું તો આજે બપોરે આમ શું બન્યું છે અમારે? મગનું શાક, ભાત અને રોટલી અને છાશ ફ્રીજમાં છે. મને તો મગના શાક અને ભાત બહુ જ ભાવે. તમને ભાવે કે ન ભાવે કમેન્ટ કરી દેજો. અને હવે આપણે જમી લઈ અને પછી મને ભૂખ લાગી. તો બપોર પછી હવે તો હું વિડીયો ઓલો કરું છું. તો જો અમારે ડિમ્પલ બેને ટમેટા તોડવા આવ્યા છે અને અત્યારે સાડા છ થાય, અંધારું થઈ ગયું તો અમે ટમેટા તોડવા આવ્યા છે.
કેમ ગયા?
આ રહ્યું એક તોડી લઈએ. જો અમારા વાડીના ટમેટા, એટલે અમારા ફરિયાના ટમેટા એક જ છે, એક જ તોડજે.
એ કોલ સાઈડે
એ ન તોડું, એ નથી તોડું. જો કેટલા અમે ટમેટા ગયા છીએ.
થોડું આવી હાલે ચાલ.
ટમેટા જ કહેવાય આને, કઈ ટમેટી થોડી કહેવાય. ટમેટા
હમણાં ટમેટી પાસે જાય. કેમ ગયું બીજું ટમેટું?
હા એ રહ્યું, અહીં દેખાય છે. જો અમારે છે કેટલા મસ્ત. મને તો ટમેટા બહુ ભાવે, કેટલા મસ્ત. હજી આમે મસ્ત મોટા મોટા આવશે. ઓમાં ઓલી લાઈનમાં આવે, આ લાઈનમાં જ નથી આવતા, એમાં વાર લાગશે પણ આવશે ખરા, આપણે ખાઈશું.
હાલે જો જો જે આ લાલ થાય છે.
એ નથી તોડવું, એ થોડાક સમય પછી તોડશું. ડિમ્પલબેન
હાલ ટમેટી જોતા આવી. હાલે.
હા લાવો, સાચવવાનું કામ અંકી દીધીને રાખવાનું. વાહ ડિમ્પલબેન, તમે નહીં બોલો. Like share subscribe.
ના, હું ટમેટી જોવા જાઉં છું. એ મારો સીન લે.
હાલ ને ભાઈ, મારે થોડુંક કે નીચું વરવું પડે, તમારે સીન લેવો હોય ને.
ના માર
જો અહીંયા ટમેટી વાવી છે અમે.
ક્યાં ટમેટી
ટમેટીયું કેટલી બધી થઈ છે પણ પાકતી નથી.
કેટલી આવી?
જો અહીં એક થોડીક પાકી, કાલ પરમદીમાં પાકી જશે. જો હાલો તમને ચોરા દેખાડો.
ઉભા રે, આયા આયા અંકિત બે બે
હાલો. હા હા એને તોડવી. અમારે ને આ જ્યારે ટમેટી તોડવા ને ત્યારે કાચી જ તોડી લે, કાચી જ તોડી લે. કાચી કોણ થાય ખાય છે? આને ટમેટા લુખા ન ભાવે, હું તો ખાઉં લુખા, પણ આ ન ખાય જરાય. ડિમ્પુ બતાય તો કેટલી તોડી.
મીઠું
આમાં ડિમ્પલ બેને ટમેટી બમેટી ભાવે નહીં તો તોડી લેવી હોય. જો અહીંયા ડિમ્પલ આપણે શું આવ્યું છે?
ચોરા હું ચોરા ની અંદર.
ચોરા ને ચોરિયાના જે દવા દવા નાખશું ને એટલે સારા થાય છે. એમ કે તમારા ડિમ્પલ બેન જો વચ્ચે કરી ગયા. મારી મમ્મી અત્યારે હમણાં જ ઉતારીને આવ્યા છે, એટલે ક્યાંથી આમાં હોય નહીં ડિમ્પલ બેન? એ અમે ઠેકીને આવ્યા ત્યાં તો અમે બે ગાંડ્યું યાદ છે. હવે જો એને જવા દે, આપણે નવરા નથી તો હે ને.
હવે પાછા ઠેકી જઈશું.
તો તમને તો ખબર છે આજે કાળી ચૌદસ છે, તો બધાના ઘરે શું બન્યું હોય? ભજીયા. તો અમારા ઘરે પણ બન્યા છે ભજીયા. જો કોથમરી, અને કોથમરી જ કહેવાય ને, મેથીના, પછી ચટણી, પછી પતરી, છાશ અને ડીમ્પુ.
મેથી.
આ ક્યાં મરચા હે એકવાર કહેતો.
બટેટાના કહેવાય.
ઓહો, હાલો બધા મરચાના ભજીયા ખાવા. ઉને ઉના ટાટા
પેલે તું એક ખા એટલે બધા આવશે ખાવા.
પણ આ ટાટા કહેતા નો ખબર.
એને હેને ભાવે ને એટલે હોય એટલે નથી ખાતી નહીં.
જો
એ તો પતરીના ભજીયા હતા એટલે બધા ખાય છે. હાલો ખાઈને પછી મળી લીધું છે. અને મારા પપ્પા અમારા બધા માટે કંઈક લાવ્યા છે. સુનીતમાં શું લાવ્યા છે
ફટાકડા.
તો બધાને દેખાડ હાલ કેવા ફટાકડા લાવ્યા છે પપ્પા.
શંભુ
છે ને મોટા ફટાકડા કરવા મને તો મને તો બહુ જ બીક લાગે, એટલે મેં તો નાના ફટાકડા જ મંગાવ્યા.
એ નહીં ખુલે બીજો.
ફટાકડા હે એને હે ને ઉપર કરવાના એટલે ફાટશે. હાલો જો આ નવા કેમેરો હે, એટલે જો તાર ફોડવાનો પછી ફટફટ થાય છે.
અને જો આને આમ
ઓકે, અને બીજું શું છે? જો ફટાકડા ફૂટવાય મહિના બધા ફટાકડા ફોડે. આજ થોડી દિવાળી છે તો આજ તો કાળી ચૌદસ છે.
છ ફૂલઝડીનું પેકેટ છે.
છે ને મને એટલે ફટાકડા ફોડવામાં બીક લાગે, કેમ કે એકવાર
અને જો આ શંભુ દેખાડું.
નથી દેખાડવા હવે ખોલીને
ના દેખાડવા.
નથી દેખાડવા. તો હે ને એકવાર મેં ફટાકડો ફોડ્યો તો મોટો, તો હે ને મારા મોઢા અહીંયા મેં રાખ્યો ને ભાગો આવીને ત્યાં ફૂટી ગયો. પછી મને એમ થયું કે મારું મોઢું કાળું થઈ ગયું, કેમ કે મેં એવું હે ને એવું જોયું હતું કે ફટાકડા ફૂટે ને પછી મોઢું કાળું થઈ જાય.
જો શંભુ
હા, એટલે હે ને પછી હું આ હે ને પછી મેં જોયું તો મારું મોઢું કાળું નહોતું થયું, એટલે મને બહુ બીક લાગે ફટાકડા ફોડવામાં. એટલે જો હું આવા નંગા નંગા ફટાકડા જેવું હે નવીન તમને ખોલીને બતાવી તો
ક્યાં?
એમાં છે ને જો આવી રીતના આવ્યા હે, આ ફોડીને એટલે ઉપર ઉડે. હું જ્યારે ફોડશું ને ત્યારે તમને વિડીયોમાં ક્લિપ દેખાડીશ. બીજો ફોડે ઓલી ત્રીજો ફોડે તો પોપટ થઈ ગયો, બીજો ઉડે ને ત્યારે કેટલો ઊંચો ગયો, લીલી લાઈટ જેવું થયું હતું. હવે આ ફોડે હે તો જોઈ કેવું થાય છે. આ વખતે ઉડ્યું ઉડ્યું. ચલો મારો બ્લોગ અહીંયા જ એન્ડ કરી છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો શું કરવું પડે? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.